કાં તો ભક્તો ડટાઈ જશે, કાં તો બજારમાં પડશે તો બજારના જે બજારમાં આવતા હોય માણસો ડટાઈ જશે.
દહેગામ તાલુકાના બહિયલ ગામે આવેલ 58 વર્ષ જૂની પાણીની ટાંકી મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે. છેલ્લા 4 વર્ષથી વહીવટીતંત્ર દ્વારા આ ટાંકીને નોન યુઝ જાહેર કરી દેવામાં આવી છે. આ પાણીની ટાંકી એટલી હદે જર્જરિત છે કે ગમે તે સમયે તૂટી પડે તેમ છે, છતાં ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આ મામલે હવે ટાંકી વિસ્તારના સ્થાનિકો લડી લેવાના મૂડમાં છે. તો આવો જાણીએ આ અંગે સ્થાનિકોનું શું કહેવું છે.
બહિયલ ગામમાં મહાદેવના મંદિર પાસે 58 વર્ષ જૂની ટાંકી છે બહિયલ, કાર્યવાહી થતી નથી એટલે જાનહાનિ બહુ મોટી થાય એવી છે. કાં તો ભક્તો ડટાઈ જશે, કાં તો બજારમાં પડશે તો બજારના જે બજારમાં આવતા હોય માણસો ડટાઈ જશે. એના માટે મેં આજે રજૂઆત કરી, ધારાસભ્યને રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી. અમને 7 દિવસનું આશ્વાસન આપ્યું છે. અમને નહીં થાય તો અમે આમરણાંત ઉપવાસ પર ઉતરવાના છીએ.
બહિયલ પાણી જર્જરિત પાણી ટાંકી માટે ટીડીઓને, ધારાસભ્યને રજૂઆત કરી છે. એમને 7 દિવસને સમય માગે, 7 દિવસ અમે કાર્યવાહી કરીશું. જો એ 7 દિવસની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ગામ લોકો આમરણ અનશન પર.